તો મિત્રો, આપણને સૌને ખબર છે કે હવે નવરાત્રી આવી રહી છે, માં આપણા આંગણે પધારી રહી છે. તો આજે આપણે જાણીશું કે ઘટ સ્થાપન કઈ રીતે કરી શકાય, શું છે ઘટ સ્થાપનની સાચી રીત. શારદીય નવરાત્રી અશ્વિન મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી એટલે કે આ વર્ષે ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસથી શરૂ થાય છે. નવરાત્રીની નવમી તિથિ અગિયાર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ છે, જ્યારે બાર ઓક્ટોબર દશેરાના દિવસે માં દુર્ગાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે. નવરાત્રીના પ્રથમ દિવસે ઘટ સ્થાપન કરવામાં આવે છે. તો ઘટ સ્થાપન કરવા માટે નવરાત્રી પહેલા ઘરને સારી રીતે સાફ કરીને સજાવટ કરો. ત્યાર પછી નવરાત્રીના પ્રથમ દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. મંદિર સાફ કરો, ગંગાજળનો છંટકાવ કરી તેને શુદ્ધ કરો. ત્યારબાદ ઉત્તર અથવા ઉત્તર પૂર્વ દિશામાં બાજોઠ ઉપર લાલ કપડું પાથરો અને થોડા ચોખા અથવા ઘઉં લઈને તેનું આસન જેવું બનાવી માં દુર્ગાની મૂર્તિ સ્થાપિત કરો. ત્યારબાદ ભગવાન ગણેશને સ્થાન આપો. હવે કળશની સ્થાપના માટે એક પહોળું મોં ધરાવતું માટીનું વાસણ લો, પછી તેમાં શુદ્ધ જવના દાણા મૂકો. તાંબાના કળશ ઉપર નવ આંટા નાડાછડી બાંધો, તેના ઉપર કંકુ વડે સ્વસ્તિક બનાવો. પછી તેમાં શુદ્ધ જળ તથા ગંગાજળ ભરો અને અક્ષત, સોપારી, હળદરની એક ગાંઠ અને એક રૂપિયાનો સિક્કો મૂકો. હવે નાગરવેલ, આંબા અથવા આસોપાલવના પાંચ અથવા સાત પાન કળશમાં ઊભા મૂકો. ત્યારબાદ એક આખું સૂકું નાળિયેર લો અને તેના ઉપર નાડાછડી બાંધી પછી ચૂંદડી બાંધીને નાળિયેરને કળશમાં મૂકો. ભગવાન ગણેશ અને માતાની વિધિ પ્રમાણે પૂજા કરો. સોપારી, મીઠાઈ, ફળ અર્પણ કરો. દુર્ગા સપ્તશતી, ચંડી પાઠ અથવા દુર્ગા ચાલીસાનો પાઠ કરો. અંતે આરતી કરો અને પ્રસાદ વહેંચો. તો મિત્રો, આ હતી ઘટ સ્થાપનની સાચી રીત. કમેન્ટમાં જય માતાજી લખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.